શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે અને બાળકો માટે શાળાએ જવું ખૂબ જ મુશ્કેલ સાબિત થઈ રહ્યું છે. આ સમય દરમિયાન માતા પિતા તેમના બાળકોની શાળાના દિનચર્યામાં ઘણી ભૂલો કરે છે, જે તેમને જાણતા અજાણતા નુકસાન પહોંચાડે છે. ચાલો અમે તમને આ વિશે વધુ જણાવીએ અને આ સમય દરમિયાન માતા પિતાએ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. ઉનાળાની ઋતુમાં બાળકોને શાળાએ મોકલવા ખૂબ જ મુશ્કેલ છે. બાળકની ત્વચા અને સ્વાસ્થ્ય સંવેદનશીલ હોય છે અને માતા પિતા આવી ઘણી ભૂલોનું પુનરાવર્તન કરે છે, જેના કારણે ઘણી સમસ્યાઓ થવા લાગે છે. ખરેખર, બાળકોને શરીરમાં પાણીની ઉણપ, ત્વચામાં બળતરા કે ખંજવાળ જેવી સમસ્યાઓને કારણે ઘણી તકલીફ થાય છે. માતા પિતાએ બાળકના આહારથી લઈને તેની ત્વચાની સંભાળ સુધીની ઘણી બાબતોનું ખાસ ધ્યાન રાખવું. બાળકોને શરીરમાં પાણીની ઉણપ, ત્વચામાં બળતરા કે ખંજવાળ જેવી સમસ્યાઓને કારણે ઘણી તકલીફ થાય છે. માતા પિતાએ બાળકના આહારથી લઈને તેની ત્વચાની સંભાળ સુધીની ઘણી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. કઠોર હવામાનની સ્થિતિ જાણવા છતાં માતા પિતા તેમના બાળકોને શાળાએ મોકલતી વખતે ઘણી ભૂલોનું પુનરાવર્તન કરે છે. અમે તમને આ ભૂલો વિશે જણાવવા જઈ રહ્યા છીએ. એ પણ જાણો કે શાળાએ જતી વખતે પણ માતાપિતા તેમના બાળકોની વધુ સારી રીતે કાળજી કેવી રીતે લઈ શકે છે. જાણો. ખાવામાં ભૂલ. જો બાળક પહેલીવાર શાળાએ જતું હોય, તો મોટાભાગના માતાપિતા તેના બપોરના ભોજનમાં પરાઠા અથવા અન્ય મસાલેદાર વસ્તુઓ પેક કરવાની ભૂલ કરે છે. ઉનાળાની ઋતુમાં આ પ્રકારનો ખોરાક બાળકોને એસિડિટી, પેટમાં દુખાવો અથવા પેટ સંબંધિત અન્ય સમસ્યાઓનો ભોગ પણ બનાવી શકે છે. માતા પિતાની આ ભૂલને કારણે બાળકને ઉલટી કે ઝાડા થઈ શકે છે. ગરમ હવામાનમાં આવો ભારે ખોરાક પચવો સરળ નથી. બાળકના લંચમાં સાદો ખોરાક રાખવો જોઈએ, તેમજ એવા ફળો પણ પેક કરવા જોઈએ જેમાં પાણીનું પ્રમાણ વધુ હોય. ઉનાળામાં ડિહાઇડ્રેશનનો ડર રહે છે, તેથી બાળકના ટિફિનમાં તરબૂચ કે તરબૂચ જેવા ફળો રાખો. સ્વચ્છતાનો અભાવ. ઘણા માતા પિતા તેમના બાળકને સતત બીજી 3 દિવસ સુધી એક જ ડ્રેસ પહેરાવવાની ભૂલ કરે છે. પરસેવા અને ગંદકીને કારણે ત્વચામાં ચેપ લાગે છે અથવા ખંજવાળ શરૂ થાય છે.
માતા પિતા આળસથી આ કરે છે અને તેની બાળકની ત્વચા પર ખરાબ અસર પડે છે. બાળકનો શાળાનો પહેરવેશ નિયમિત બદલાવવો જોઈએ અને તે પણ ધોવા જોઈએ. આ સિવાય લીમડો, તુલસી અથવા અન્ય પાનનો ઉપયોગ કરીને બાળકને હર્બલ સ્નાન કરાવો. આમ કરવાથી તેમની ત્વચા લાંબા સમય સુધી તાજી રહે છે. મોજાં બદલતા નથી. ઘણા માતા પિતા તેમના બાળકને ઘણા દિવસો સુધી એક કે બે મોજા પહેરાવવાની ભૂલ કરે છે. આમ કરવાથી અંગૂઠામાં ઇન્ફેક્શન થઈ શકે છે, કારણ કે ગંદકી અને પરસેવાના કારણે પગની ત્વચાને નુકસાન થાય છે. આવું કરવાથી બચો. મોડું સૂવું અને વહેલું જાગવું. આજકાલ બાળકો મોબાઈલ અને ટીવી પર વધુ સમય વિતાવે છે. ઘણા માતા પિતા તેમાં આરામદાયક લાગે છે અને તેમના બાળકને મોડી રાત સુધી તેમાં વ્યસ્ત રાખે છે. આમ કરવાથી બાળક મોડું સૂઈ જાય છે અને શાળા માટે વહેલા ઉઠે છે. પૂરતી ઊંઘ ન મળવાને કારણે બાળકના માનસિક સ્વાસ્થ્ય પર વિપરીત અસર થાય છે અને તે પોતાના અભ્યાસમાં ધ્યાન આપતું નથી. બાળક શાળાની પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન કેન્દ્રિત કરી શકતું નથી. માતા પિતાએ તેમના બાળકને રાત્રે 10 વાગ્યા સુધીમાં સૂઈ જવું જોઈએ, કારણ કે આ રીતે તે ઓછામાં ઓછા 8 કલાકની ઊંઘ લઈ શકશે. યોગ્ય ઊંઘની પેટર્નને કારણે મન પણ એકદમ સક્રિય રહે છે.